જય શ્રી રામ મિત્રો, તમે આ જોઈ શકો છો વાંકાનેરના નાગા બાવાજીનું ગ્રાઉન્ડ છે મિત્રો. આ ગ્રાઉન્ડમાં સાતમ, આઠમ, નવમ, દસમ, અગિયારસ એમ પાંચ દિવસનો મેળો ભરાતો હોય છે મિત્રો દર વર્ષે. તો તમે આ વર્ષનો નજારો જોઈ શકો છો. આજે છે નવમ, નાગા બાવાજીની જે રાતના બાર વાગે મહાઆરતી થતી હોય છે તે નવમ છે શ્રાવણ મહિનાની. પણ તમે જોઈ લ્યો, મેળામાં કાંઈ પણ જાતનું કોઈ પણ જાતનું કાંઈ છે જ નહીં મિત્રો. અને આ નાગા બાવાજીના મંદિરની બાજુમાં જ આવેલું છે પતાળીઓ નદી. તમે જોઈ શકો છો પતાળિયા નદીમાં કેટલું બધું પાણી આવેલું છે તે વરસાદના હિસાબે. તમારા ગામમાં પણ વરસાદ આવ્યો જ હશે મિત્રો. તો આ અમારા વાંકાનેરનો નજારો છે, હું તમને દેખાડું છું. સામે દેખાય તે પતાળેશ્વર મહાદેવનું મંદિર છે મિત્રો. તો તમે જોઈ લ્યો પતાળેશ્વર મહાદેવના મંદિરમાં કેટલું બધું પાણી ભરાઈ ગયું છે તે મંદિર અડધાથી ઉપર પાણીમાં ગરકાવ થઈ ગયું છે મિત્રો. હું તમને થોડીક ક્ષણમાં આગળનો ભાગ પણ પતાળેશ્વર મહાદેવના મંદિરનો દેખાડીશ. તે પહેલા તમે આ પુલ ઉપરથી નજારો જોઈ લ્યો. વાંકાનેરમાં જે પતાળીઓ નદી કહેવામાં આવે છે તે નદી છેલ્લા બે હજાર સત્તરમાં આનાથી વધારે પાણી આવ્યું હતું, તે પછી અત્યારે આ નદીમાં પાણી આવ્યું છે મિત્રો. તો તમે જોઈ લ્યો નીચાણવાળા વિસ્તારમાં કેટલું બધું પાણી ભરાઈ ગયું હશે તે. અને હું તમને પુલની બીજી સાઈડનો ભાગ દેખાડું છું મિત્રો. તમે જોઈ લ્યો પાણી કેટલો બધા પ્રવાહમાં અહીંથી નીકળતું હોય છે. કેમ કે અમારા વાંકાનેરનો મચ્છુ ડેમ એક એકથી બે ફૂટ ઉપરથી પાણી જાય છે. અમારા ડેમમાં દરવાજા તો છે ને મિત્રો, આખે આખો ડેમ ઓવરફ્લો થઈ ગયો છે અને ડેમ ઉપરથી એકથી બે ફૂટ ઉપરથી પાણી જતું હોય છે તેવા સમાચાર મળ્યા છે મિત્રો. તો આ વાંકાનેરનો કંઈક પતાળેશ્વર મહાદેવનો પતાળિયા નદીનો કંઈક આવો નજારો છે મિત્રો. તો તમે જોઈ લ્યો કેટલું બધું પાણી આ નદીમાં આવેલું છે તે. અને આ બાજુ ડાબી સાઈડમાં તો મકાન પર નીચાણવાળા મકાન જેટલા છે તે બધા પાણીમાં ગરકાવ થઈ ગયા છે.
કા સારું
સામે બીજું એક સોલંકી પરિવારના સુરાપુરા દાદાનું મંદિર છે, તે પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે મિત્રો.
પતારી આવી ગયો.
અને બાજુમાં જ તમે જોઈ લ્યો આ બધા મકાન પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને કેટલો બધો પ્રવાહ છે તે.
ભાટીભાઈ
તો ચાલો તમને હું લઈ જાઉં પતાળેશ્વર મહાદેવના મંદિર અંદરથી, હું તમને દેખાડું કેટલું બધું પાણી આવી ગયું છે તે. આ છે પતાળેશ્વર મહાદેવનું મંદિર મિત્રો. આનો વિડીયો ન જોયો હોય તો પતાળેશ્વર મહાદેવનો વિડીયો આપણી ચેનલમાં પહેલા આખે આખો બનાવીને મૂકેલો જ છે મિત્રો. તો તેમાં તમે નજારો જોઈ શકો છો અને અત્યારનો નજારો તમે જોઈ લો મિત્રો. પતાળેશ્વર મહાદેવના મંદિરમાં પાણી કેટલું બધું આવી ગયું છે તે પતાળેશ્વર મહાદેવના મંદિરમાં જોઈ લો મિત્રો. આગળથી મંદિર પોણું પાણીની અંદર ગરકાવ થઈ ગયું છે મિત્રો.
હમ
ખાલી થોડુંક જ બાકી છે મંદિર પાણીની અંદર ગરકાવ થવા માટે. તમે જોઈ શકો છો. હમણાં થોડીક વાર પહેલા મેં તમને પાછળની સાઈડનો નજારો દેખાડ્યો હતો. તે પછી હું તમને આ આગળની સાઈડનો નજારો દેખાડું છું મિત્રો. તમે જોઈ લ્યો, આખે આખું મંદિર પાણીમાં ગરકાવ થઈ ગયું છે મિત્રો. અને આ હમણાં છાપરાનું કામ કરવામાં આવેલું હતું, છાપરા નાખ્યા હતા, કેમ કે તડકો બહુ પડતો હતો એટલે ભાવિ ભક્તો બધા મંદિરે દર્શન કરવા આવતા હતા, તેના હિસાબે તે લોકોને તકલીફ પડતી હતી, તેથી અહીંયા છાપરા નાખવામાં આવ્યા હતા મિત્રો. તો તમે જોઈ શકો છો મંદિરનો નજારો, ઝાડ પાન, અહીંયા હિંચકા લપસિયા તે પણ બધી વસ્તુ રાખવામાં આવેલી છે, પણ બધી વસ્તુ પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. સામે તમને દેખાય તે મંદિરની ડ્રીલ છે, મંદિરના પાછળની સાઈડની જારી, તે જારી પણ પાણીમાં ગરકાવ થઈ ગઈ છે મિત્રો. ખાલી થોડી કમતી બાકી છે પાણીમાં ગરકાવ થવાની, આખી આખી જારી પાણીમાં ગરકાવ થઈ ગઈ છે મિત્રો. તો તમારા ગામમાં કેવો વરસાદ પડ્યો છે તે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો અને તમે કયા ગામથી વિડીયો જોવો છો તે પણ લખજો અને ત્યાં આવો વરસાદ પડ્યો છે કે આનાથી વધારે વરસાદ પડ્યો છે તે ચોક્કસપણે મને કહેજો. અને મિત્રો, આ પાછળની સાઈડનો નજારો છે, તમે જોઈ લ્યો. સામેની સાઈડમાં ફળેશ્વર મહાદેવનું મંદિર છે, તો ત્યાં પણ કેટલો બધો વરસાદનો નજારો છે પાણીનો તે તમે જોઈ શકો છો. અને આ આવી ગયા પાછા આપણે પતાળેશ્વર મહાદેવના ગ્રાઉન્ડની અંદર. તમે જોઈ લ્યો, અહીંયા હિંચકા લપસિયા તે પણ બધી વસ્તુ અહીંયા રાખવામાં આવેલી છે મિત્રો. હિંચકા લપસિયામાં કેટલું બધું પાણી ભરાઈ ગયું છે તે તમે જોઈ શકો છો. પાછળ છે હિંચકા અને વચ્ચે છે લપસિયા, બધા પાણીમાં ગરકાવ થઈ ગયા છે મિત્રો. તો તમે જોઈ લ્યો પતાળેશ્વર મહાદેવ મંદિરનો નજારો. હું તમને વાંકાનેરના લગભગ નજારા આજે દેખાડવાનો છું, કેમ કે કારખાને તો અમારે જવાનું હોય જ છે, તો રસ્તામાં જ આ બધી વસ્તુ આવતી હોય છે. તો હું ધીમે ધીમે તમને બધાય નજારા દેખાતો જઈશ, ત્યાં લગી તમે જોતા જાઓ. ને તમારા ગામમાં કેવો વરસાદ પડ્યો છે તે ચોક્કસપણે કમેન્ટ બોક્સમાં મને જણાવજો. આવો જ વરસાદ હતો કે આનાથી વધારે હતો કે આનાથી ઓછો વરસાદ હતો મિત્રો. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ વાતો કરતા કરતા વાંકાનેરમાં આવેલી મચ્છો નદી, મચ્છો નદીના પુલ ઉપર આપણે પહોંચી ગયા છીએ. તો તમે જોઈ શકો છો પુલ ઉપર નજારો, ટ્રેન જાય છે માલગાડી ડીઝલની, અને નીચેથી મચ્છો નદી કેટલી બે કાંઠે વહે છે તે. મચ્છો નદી ગાંડી ધૂર બની ગઈ છે મિત્રો. અને આટલું પાણી વાંકાનેરમાં છે તોય મોરબીના મચ્છો બે ડેમના પાંચથી છ પાટીએ ખોલવામાં આવ્યા છે મિત્રો. તો તમે વિચાર કરો, વાંકાનેરમાં આ પુલ ઉપરથી પાણી જતું હોય તો મોરબીની શું હાલત થાય તે. તો તમે જોઈ લ્યો વાંકાનેરની આ નદીનો નજારો.
તમે આ બાજુનો નજારો તો જોઈ લીધો, તો ચાલો હું તમને સામેની સાઈડ પણ લઈ જાઉં. તમે જોઈ શકો છો વાંકાનેર મોરબી નેશનલ હાઈવે ઉપર જે મચ્છો નદી આવેલી છે તે નદીના પુલ ઉપરથી આપણે નજારો લઈ છીએ મિત્રો. અને સવારના વાગી ગયા છે નવ, નવ વાગ્યા છે તોય પણ છતાં કેટલું અંધારું છે તે તમે જોઈ શકો છો. તો ચાલો હું તમને બીજી સાઈડનો નજારો દેખાડું મચ્છો નદીનો. તમે જોઈ લ્યો, મચ્છો નદી બે કાંઠે વહે છે. તમે જોઈ શકો છો વાંકાનેરનો સામેનો નજારો છે અને અહીંથી આ મચ્છો નદી કેટલી વિશાળ દેખાય છે તે. તો મિત્રો, આપણે વાંકાનેરથી પહોંચી ગયા છીએ અત્યારે ઢુવા. તો તમે ઢુવાનો નજારો જોઈ શકો છો. ઢુવાની જે મેઇન નદી છે તે નદીનું પાણી કેટલું બધું જાય છે તે તમે જોઈ શકો છો. આ નદીનું નામ શું હોય તે મને ખ્યાલ નથી મિત્રો, તમને ખ્યાલ હોય તો કહેજો. લગભગ આ નદીનું નામ આહો નદી કે એવું કંઈક છે, ખાસ યાદ નથી. તો હું તમને ઢુવાની નદી દેખાડું છું, જે વાંકાનેર મોરબી નેશનલ હાઈવે ઉપર ઢુવા ગામ જે આવેલું છે, ઢુવા ચોકડી, ઢુવા ચોકડીથી પહેલા જે વાંકાનેર સાઈડનો રસ્તો છે તે બાજુની આ નદીનો નજારો હું તમને દેખાડું છું. નદીમાં કેટલું બધું પાણી જાય છે તે તમે જોઈ શકો છો, કેટલી વિશાળ નદી છે તે. અને આ સામે જે તમને દેખાય છે તમે જોઈ લ્યો, માપપટ્ટી આગળ પાણી ઉપર અડું અડું જ છે મિત્રો. આ છે રેલવેનો બ્રિજ, ઢુવા ગામની બાજુમાં આવેલો છે રેલવેનો બ્રિજ. તે ત્યાંનો નજારો છે, તમે જોઈ શકો છો કેટલું બધું પાણી છે તે. ઢુવા ગામમાં પણ પાણી કેટલું બધું આવી ગયું છે તે તમે જોઈ લ્યો. ઢુવા ચોકડીનો નજારો, વાંકાનેર મોરબી નેશનલ હાઈવે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ઢુવા ચોકડીએ. તમે જોઈ શકો છો ઢુવા ચોકડી કેટલું બધું પાણી ભરાઈ ગયું છે તે. અહીંયા આ જગ્યાએ વિશાળ મોટું નાલું છે, તોય છતાં નાલાની બદલે બહાર કેટલો બધો કચરો જામ્યો છે અને આખા રોડ ઉપર પાણી પાણી થઈ ગયું છે તે તમે જોઈ શકો છો. સામે ખોડિયાર માતાજીના મંદિર તરફ જવાનો ગેટ છે. ડાબી બાજુમાં ખોડિયાર માતાજીનું સ્ટેચ્યુ રાખવામાં આવેલું છે મિત્રો. અને ખોડિયાર માતાજીનું સ્ટેચ્યુ રાખીને સારી એવી પ્રતિમા મૂકીને મસ્તીનું અહીંયા સ્ટેચ્યુ બનાવવામાં આવેલું છે, ચોકડી બનાવવામાં આવેલી છે મિત્રો. તો તમે ત્યાંનો નજારો જોઈ શકો છો.
હું ગાડીમાંથી નીચે ઉતરીને મેં કીધું લાવ વ્યવસ્થિત સરખો વિડીયો બનાવી દઉં મિત્રો. તો તમે જોઈ લ્યો કેટલા બધા પાણીમાં આખી આખી બોલેરોના ટાયર પાણીમાં ડૂબી જતા હોય છે. હોન્ડા તો માંડ માંડ ચાલે છે મિત્રો. ગોઠણ સમાળા પાણી ભરાઈ ગયા છે ઢુવા ચોકડી ઉપર. તમે જોઈ લ્યો બંને બાજુ એટલું બધું પાણી છે કે તમે વાત જ પૂછો નહીં મિત્રો. ઓલી બાજુ તમે રિક્ષા જાય છે તે તમે જોઈ શકો છો, આખે આખા રિક્ષાના ટાયરની ઉપર પાણી ચડી ગયું છે મિત્રો. અને આ છે ખોડિયાર માતાજીની પ્રતિમા, તો તમે ત્યાંના દર્શન કરી લ્યો મિત્રો. હું તમને થોડીક વારમાં માટેલ પર લઈ જઈશ, માટેલમાં કેટલું બધું પાણી આવ્યું છે ત્યાંના પણ હું તમને નજારા દેખાડવાના છો. તો વિડીયોમાં સ્કીપ કરતા નહીં, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને ખાસ તમે કયા ગામથી વિડીયો જોવો છો અને તમારા ગામમાં કેવો સારો વરસાદ પડ્યો છે તે ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો. તો ચાલો હવે આપણે ધીમે ધીમે આગળ વધીએ અને કારખાના તરફ જઈએ, કેમ કે કારખાને જવાનું મોડું થાય છે મિત્રો. અને રસ્તામાં જે જે જગ્યાએ પાણી ભરાણા છે તે બધી વસ્તુ તમને દેખાડવાનો પ્રયાસ કરી રહ્યો છું મિત્રો. તો તમે જોઈ લ્યો, આ રોડ ઉપર મકાન બનાવવામાં આવેલા છે, કારખાનાવાળાના રૂમ હોય છે મિત્રો. તે રૂમમાં પણ નીચેના ભાગમાં પાણી ભરાઈ ગયું છે મિત્રો. જોઈ લ્યો રોડ ઉપર પણ પાણી આટલું બધું ભરાઈ ગયું છે. આ સામે એક હોટલ છે, હોટલ પણ અડધી પાણીમાં ગરકાવ થઈ ગઈ છે મિત્રો. તો તમે જોઈ શકો છો વાક મોરબી, ઢુવા, વાંકાનેર ચારે બાજુ બધાય તમે જ્યાં જોવો ત્યાં વરસાદ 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 જ છે મિત્રો. છેલ્લા આ સાતમ આઠમ નવમ ત્રણ દિવસ ત્યાં વરસાદ રોકાવાનું નામ લેતું નથી મિત્રો, અને વરસાદ ચાલુ જ છે મિત્રો. તમે જોઈ લ્યો કારખાનાઓના ગેટ સુધી પાણી પહોંચી ગયા હોય છે મિત્રો. આખે આખા રોડ રસ્તા બધા પાણીના છે. તમે જોઈ શકો છો પાણી કેટલું બધું અહીંયા ભરાઈ ગયું છે તે, અને આખે આખા કારખાનાના ગેટ પાણીમાં ગરકાવ થઈ ગયા હોય છે મિત્રો. તો તમે જોઈ શકો છો ઢુવાથી માટેલ તરફ જવાવાળા રસ્તા ઉપર જે કારખાના આવેલા છે સિરામિક ઝોન, ત્યાં બધાય કેટલું બધું પાણી ભરાઈ ગયું છે તે તમે જોઈ લ્યો મિત્રો. આજુબાજુમાં ક્યાંય પાણીનો નિકાલ છે નહીં મિત્રો. તો તમે જોઈ શકો છો હોટલોમાં, કારખાનામાં, માણસોના રૂમમાં બધી જગ્યાએ પાણી પાણી થઈ જતું હોય છે મિત્રો. તો તમે જોઈ લ્યો અહીંથી સાઈડમાંથી જવાવાળા કારખાનાવાળા રસ્તા ઉપર પણ કેટલું બધું પાણી હોય છે, ત્યાંનો નજારો પણ હું તમને દેખાડું મિત્રો. તમે જોઈ લ્યો સામેથી ઓલા ભાઈ આવે છે, તેમનું બાઇક બંધ પડી ગયું હતું પાણીની અંદર, કેમ કે અડધા વ્હીલ પાણીના ડૂબાઈ જાય છે મિત્રો. તે હિસાબથી એન્જિનમાં પાણી અડી ગયું હશે તો તે ભાઈ દોડાવીને આવે છે અને આ ભાઈ સામે બીજે કારખાને કામ કરવા માટે જતા હોય છે. તો મિત્રો તમે જોઈ શકો છો સિરામિકમાં કામ કરવાવાળા લોકોની હાલત કેવી થતી હોય છે તે. ગમે તેવો વરસાદ હોય, વાવાઝોડું હોય, પણ કામે તો જવું જ પડે, તેનું નામ જ સિરામિક મિત્રો. તો મિત્રો પાછો વરસાદ ચાલુ થઈ ગયો હતો હમણાં થોડીક વાર પહેલાં, કેવો સારો નજારો હતો અને એટલી વારમાં તમે જોઈ શકો છો રોડ ઉપર કેટલો બધો વરસાદ થતો હોય છે તે, અને કેટલું બધું પાણી અહીંથી નીકળતું હોય છે તે તમે જોઈ લ્યો મિત્રો. કેટલો બધો વરસાદ છે આ જગ્યાએ તે તમે જોઈ શકો છો.
આપણે વાતો કરતા કરતા કારખાને પહોંચવા આવી ગયા છીએ મિત્રો. તો તમે જોઈ શકો છો કારખાને જવાનો આ મેઇન રસ્તો ને એક જ રસ્તો છે, ત્યાં કેટલું બધું પાણી છે અને હજી વરસાદ ચાલુ છે. જોઈ લ્યો, ટ્રેક્ટરના ટાયર અડધા ડૂબી ગયા છે અને સામે બોલેરો આવે, બોલેરોના બોનટ સુધી પાણી અડી જતું હોય છે મિત્રો. એટલો બધા વરસાદના પાણી છે, જેથી કરીને હું ત્યાંથી નીકળી ગયો માટેલ ગામ તરફ. તો મેં કીધું લાવો તમને માટેલનો નજારો પણ તમને દેખાડી દઉં મિત્રો. તો આ છે માટેલ ગામનો ધરો, ખોડિયાલ માતાજીનો ધરો છે. તમને બધા જાણતા જ હશો ખોડિયાલ માતાજીનું મંદિર છે, હાજરાહજુર માં ખોડિયાલ બેઠી છે તે. આ ત્યાંની દુકાનોનો નજારો છે મિત્રો. તો તમે જોઈ લ્યો ખોડિયાલ માતાજીના ધરાનું પાણી કેટલું બધું આવી ગયું છે. તો તમે માટેલ આવ્યા હશો તો તમને ખાસ ખબર હશે કે કઈ જગ્યાએ કેટલું પાણી છે તે. તો તમે જોઈ લ્યો, આ આખી આખી બજાર છે મિત્રો. અહીંયા તમને પગ મૂકવાની જગ્યા ન હોય એટલો બધો ટ્રાફિક હોય છે મિત્રો. અને અત્યારે તમે જોઈ શકો છો આ બજારમાં પાણી કેટલું બધું ભરાઈ ગયું છે તે. અને સામે છે તે ધરો છે મિત્રો, ધરામાંથી કેટલું બધું પાણી જાય છે તે તમે જોઈ શકો છો. એની બાજુમાં બેઠો પુલ છે, આ પુલ આખે આખો પાણીમાં ગરકાવ થઈ ગયો છે મિત્રો. તો તમે જોઈ લ્યો, બધી દુકાનો અડધી અડધી પાણી અંદર ગરકાવ થઈ ગઈ છે મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમને રજા આપો અને બોલો જય શ્રી રામ.